નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut Prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ઓગણીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ, સવારના મહત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. હવામાન વિભાગે ત્રેવીસ સપ્ટેમ્બર સુધી વરસાદની આગાહી કરી છે. કારણ કે ચોમાસું વિદાય લેવાની તૈયારીમાં છે, ત્યારે હવામાન વિભાગે ઓગણીસથી ત્રેવીસ સપ્ટેમ્બર દરમિયાન રાજ્યમાં વરસાદની આગાહી કરી છે. હવામાન વિભાગ અનુસાર વીસ સપ્ટેમ્બર સુધી વાવાઝોડાની સંભાવના છે. હવામાન વિભાગની આગાહી મુજબ આજે અરવલ્લી, ગાંધીનગર, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, સુરત અને તાપી જેવા જિલ્લાઓ માટે યલો એલર્ટ જારી કરવામાં આવ્યું છે. તો આવતીકાલે કચ્છ, બનાસકાંઠા, પાટણ, મહેસાણા અને સાબરકાંઠા સિવાય દરેક જિલ્લાઓ માટે યલો એલર્ટ જારી કરવામાં આવ્યું છે. એકવીસ સપ્ટેમ્બરે હવામાન વિભાગે કેટલાક જિલ્લાઓ માટે યલો એલર્ટ પણ જારી કર્યું છે. આ જિલ્લાઓમાં મોરબી, જામનગર, સુરેન્દ્રનગર, ખેડા, પંચમહાલ, અમદાવાદ, દ્વારકા, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, ભરૂચ, વડોદરા, વલસાડ, તાપી અને સુરતનો સમાવેશ થાય છે. ગુજરાતમાંથી ચોમાસું વિદાય લેવાનું શરૂ થઈ ગયું છે. ચોમાસું દક્ષિણ પશ્ચિમથી વિદાય લઈ રહ્યું છે અને કચ્છના કેટલાક ભાગોમાંથી પણ વિદાય લઈ ચૂક્યું છે. સમગ્ર રાજ્યમાંથી ચોમાસું વિદાય લેતા લગભગ એક અઠવાડિયા લાગી શકે છે. જોકે આ વિદાય દરમિયાન પણ કેટલાક સિસ્ટમો સક્રિય થવાની સંભાવના છે, જેના કારણે વરસાદ પડી શકે છે. આ આગાહીઓને ધ્યાનમાં રાખીને ખેલૈયાઓએ ગરબાનું આયોજન કરતી વખતે સાવધાની રાખવાની જરૂર છે. ઓક્ટોબરમાં હવાના નીચા દબાણને કારણે રાજ્યના કેટલાક ભાગોમાં વરસાદ પડી શકે છે. જોકે ચોમાસું રાજ્યમાંથી વિદાય લેશે. અઢાર નવેમ્બરથી બંગાળની ખાડીમાં એક ભયંકર વાવાઝોડું બનવાની ધારણા છે, જે ગુજરાતમાં હવામાનમાં ફેરફાર કરશે. નોંધનીય છે કે અરબી સમુદ્ર પણ સત્યાવીસ સપ્ટેમ્બરથી પાંચ ઓક્ટોબર દરમિયાન સક્રિય થવાની ધારણા છે, જેના કારણે દક્ષિણ ગુજરાત અને રાજ્યના અન્ય ભાગોમાં વાવાઝોડા અને વરસાદ પડશે. કેટલાક વિસ્તારોમાં વધુ વરસાદ પડી શકે છે. અને સાત ઓક્ટોબરે અરબી સમુદ્રમાંથી એક સિસ્ટમ રાજ્યના ઘણા ભાગોમાં વરસાદ લાવશે. ચિંતાજનક વાત એ છે કે સૌરાષ્ટ્રના ઘણા ભાગોમાં પૂરતો વરસાદ પડ્યો નથી, જેના કારણે સિંચાઈ સુવિધાઓને નુકસાન થયું છે. જો આ વખતે વધુ વરસાદ નિષ્ફળ જાય તો કૃષિ પાકને પ્રતિકૂળ અસર થઈ શકે છે. આવા વિસ્તારોમાં જોકે હવામાન આગાહીઓ વરસાદની પુષ્ટિ કરી છે. નોંધપાત્ર વરસાદ થયો નથી. હવે વરસાદની શક્યતા રહેશે. નવેમ્બરની શરૂઆતમાં અરબી સમુદ્ર સક્રિય રહેવાની ધારણા છે, જેના કારણે ગુજરાતમાં હવામાન બદલાઈ શકે છે.
વરસાદનું જોર ઘટી જવાને કારણે રાજ્યમાં છેલ્લા બે ત્રણ દિવસથી કેટલાક વિસ્તારોમાં છૂટો છવાયો વરસાદ પડી રહ્યો છે. હવામાન વિભાગે દક્ષિણ ગુજરાતના ચાર જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી કરી છે. વરસાદીસિસ્ટમ સક્રિય થવાને કારણે ફરી એક વખત રાજ્યમાં વરસાદ ભૂક્કા બોલાવશે. હવામાન વિભાગની આગાહી મુજબ આજે દક્ષિણ ગુજરાતના ચાર જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી છે. આ સિવાય અન્ય કેટલાક જિલ્લાઓમાં પણ સામાન્ય વરસાદની આગાહી કરવામાં આવી છે. ગાંધીનગર, અમદાવાદ, ખેડા, અરવલ્લી, પંચમહાલ, દાહોદ અને મહીસાગરમાં વરસાદ પડી શકે છે. તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut Prayas YouTube channel.